સુરત લિંબાયત વિસ્તારમાં થયેલી વેપારીની હત્યાના કેસમાં વોન્ટેડ આરોપી અસ્પાક શેખને વાપી પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત DCBની ટીમને બાતમી મળી હતી કે આરોપી વાપીના ડુંગરા પોલીસ મથક વિસ્તારમાં છે. DCB PI JN ગોસ્વામીના નેતૃત્વમાં ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આરોપી અસ્પાક શેખ સિંગડી વિસ્તારના અમન એપાર્ટમેન્ટ નજીક તેના સાળાને ત્યાં છુપાયો હતો. પકડાઈ જવાની બીકે આરોપીએ પીઆઈ ગોસ્વામી પર છરી વડે હુમલો કર્યો હતો. સ્વબચાવમાં પીઆઈએ ભાગી રહેલા આરોપીના પગમાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ઘટના અંગે જાણવા મળ્યા મુજબ આરોપીએ 2જી ઓગસ્ટના રોજ અન્ય 5 આરોપીઓ સાથે મળીને વેપારીની હત્યા કરી હતી. મૃતક વેપારીએ આરોપીને જાહેરમાં તમાચો માર્યો હોવાથી અદાવત રાખીને આ હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી હતી, જ્યારે મુખ્ય સૂત્રધાર અસ્પાક શેખ ફરાર હતો. ઈજાગ્રસ્ત આરોપીને વાપીની હરિયા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આરોપી અગાઉ વર્ષ 2018માં સેલવાસમાં પણ એક હત્યા કેસમાં સંડોવાયેલો હતો અને 1.5 મહિના પહેલા જ જામીન પર છૂટ્યો હતો. મુકેશ ગુરવ, Divyang News, Surat.